જો વાત કરીએ તો જિલ્લાના સાવલી તાલુકામાં પ્રાથમિક શિક્ષકોની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની સડસઠમી સાધારણ સભા હાઈસ્કૂલ પાછળ આવેલા સોસાયટીના પ્રાંગણમાં ભવ્ય રીતે યોજાઈ. ડેસર અને સાવલી તાલુકાના શિક્ષકોની ઉપસ્થિતિમાં યોજાયેલી આ સભા શિક્ષણ જગત માટે મહત્વપૂર્ણ બની રહી. કાર્યક્રમની શરૂઆત એકસો પાંત્રીસ વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય કેતન ઇનામદાર અને તાલુકા શિક્ષણ અધિકારીના દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. આ પ્રસંગે પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા રજૂ કરાયેલ સાંસ્કૃતિક નૃત્યને ઉપસ્થિત મહેમાનો અને શિક્ષકો તરફથી ખૂબ વખાણ મળ્યા. સોસાયટીના વાર્ષિક કાર્યકાળનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો અને સભાસદોએ તેને સર્વાનુમતે મંજૂર કર્યો. કાર્યક્રમ દરમિયાન બારમા ધોરણમાં ઉત્તમ પરિણામ લાવનાર વિદ્યાર્થીનીઓને ધારાસભ્યના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા અને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવ્યા. ઉપરાંત નિવૃત્ત થયેલા શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવ્યું. સભા દરમિયાન ભવિષ્ય માટે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા અને સભ્યો દ્વારા સોસાયટીના કાર્યને અનોખું અને પ્રશંસનીય ગણાવવામાં આવ્યું.
સાવલી અને ડેસર તાલુકાના પ્રાથમિક શિક્ષકોની સહકારી મંડળીની આજે વાર્ષિક સાધારણ સભા યોજવા જઈ રહી છે. આ અગાઉ તારીખ ત્રીસના રોજ વાર્ષિક સાધારણ સભા રાખવામાં આવી હતી, પરંતુ અતિશય ભારે વરસાદને કારણે મુલતવી રાખેલી સાધારણ સભા આજરોજ કરવા અમે જઈ રહ્યા છે. ત્યારે આ સાધારણ સભાની અંદર સમગ્ર વર્ષ દરમિયાન જે નાણાકીય લેવડ દેવડ થતી હોય એના હિસાબો દરેક સભાસદો સમક્ષ મૂકવામાં આવે છે અને દર વર્ષે અમે આ સાધારણ સભાની અંદરથી અમારી વચ્ચેથી જે નિવૃત્ત થતા હોય એ શિક્ષકોનું સન્માન કરવામાં આવે છે. એના સિવાય ખાસ કરીને જે અમારા શિક્ષક મિત્રો છે એમના બાળકો ધોરણ દસ અને બારમામાં જે ઉચ્ચ માર્ક્સ મેળવીને જે ઉત્તીર્ણ થાય છે એમનું પણ સન્માન કરવામાં આવે છે. વર્ષ દરમિયાન કોઈ કર્મચારી અમારામાંથી મૈયત થતા હોય તો દસ લાખ રૂપિયા જેવી માતબર રકમ આપીને એના પરિવારને મદદરૂપ થવા માટે અમારી ક્રેડિટ સોસાયટી પ્રયત્ન કરતી હોય છે. આમ અમારા શિક્ષક મિત્રોના સહકારથી અમારી મંડળી અવિરત પ્રગતિ કરતી રહી છે. રણજીતસિંહ પરમાર, પ્રમુખ, સાવલી ડેસર તાલુકા ક્રેડિટ સોસાયટી.